ભરૂચ રેલવે સ્ટેશન થી નંદેલાવ ગામ જતા મુખ્ય માર્ગ ની હાલત દયનીય બની છે સ્ટેશન થી nervada માર્કેટ નજીકના ફાટક અને આશ્રય સોસાયટી નજીક માર્ગ પર મસમોટા ખાડાઓ સર્જાયા છે જેના કારણે વાહન ચાલકો અને પદયાત્રીઓ જોખમી મુસાફરી કરવા મજબૂર બન્યા છે સ્થાનિક રહેશવાનો આક્ષેપ છે કે વર્ષોથી આ માર્ગનું યોગ્ય રીતે સમારકામ કરવામાં આવતું નથી સ્થાનિક લોકો આક્ષેપ સાથે કહી રહ્યા છે કે આ માર્ગ નથી પણ ભ્રષ્ટાચારનો જીવંત દાખલો છે વરસાદ પડતા જ રસ્તા પર પાણી ભરાઈ જાય છે ખાડા દેખાતા નથી અને તેમાં વાહનો પછડાતા અનેકવાર નાના મોટા અકસ્માત સર્જાય છે આ પરિસ્થિતિને લઈ લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને વહીવટી તંત્ર સામે આક્ષેપ કર્યો છે કે યોગ્ય આયોજનના અભાવે રસ્તાના ફરી વખત ખસ્તા હાલ થયા છે સ્થાનિકો તંત્રને તાત્કાલિક રસ્તાની મરામત કરવાની માંગ કરી રહ્યા છે અને જો યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આગામી સમયમાં તેઓ આંદોલન કરવાની ચીમકી આપી રહ્યા છે હવામાન વિભાગની આગાહી બાદ ચાર દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે વરસાદ વરસતાની સાથે જે નદી નાળા છે તેમાં નવા નીર આવ્યા છે તો તો કેટલીક જગ્યાએ જે રોડ રસ્તા છે છે તે પણ તૂટવાના સામે આવી રહ્યા ભરૂચ ભરૂચ જિલ્લાની જિલ્લાની વાત કરીએ બે ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે રસ્તાઓ છે તે તૂટી ગયા છે ખાડાઓ પડી ગયા છે અને એમાં પાણી ભરાવાના પ્રશ્નો જોવા મળે છે આપણે નંદેલાવ નંદેલાવ જતો જે માર્ગ છે તેની વાત કરીશું નંદેલાવ જતા માર્ગ

হ্যাঁ বস এট কেব মাগিয়ে কাম বারবার করো তো সরকার টেক্স আছে বধু করেছে তোমার সারু কাম করো থ

ભ્રષ્ટાચાર નો રોડ છે તેવું કહેવામાં આવે છે આ જે માર્ગ છે તે આશ્રય સોસાયટી નંદેલાવ ગામ રાડપુર ગામ સ્ટેશન જતો જે મુખ્ય માર્ગ છે તેની આ પરિસ્થિતિ નંદેલાઓનો ભી માર્ગ બિસ્માર થઈ ગયો છે હાલમાં આશ્રય સોસાયટી પાસે નો જે માર્ગ છે તે ઘણો બિસ્માર થઈ ગયો છે મોટા મોટા ખાડા પડી ગયા છે અંદર પાણી ભરાઈ જવાના કારણે ખાડા પણ દેખાતા નથી જેના કારણે અકસ્માત નો બી ભય રહ્યો છે સાથે સાથે આપણે જે આઇકોનિક રોડની વાત કરે છે જે નગરપાલિકા કે આઇકોનિક રોડ બનશે ત્યારે જે કોટ રોડ છે તેની પર બી મસ્ત મોટા ખાડા પડી ગયા છે રોડ બનાવવામાં આવ્યો હતો પણ રોડ પણ ધોવાઈ ગયો છે અને એમાં પણ ખાડા પડી ગયા છે તંત્ર દ્વારા હવે વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાનગ ઊઠી છે રાકેશ કે સમાજ સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે કનેક્ટ ગુજરાત ભરોચ